તો હાલ ઘઉંની રોટલી ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ભારતના મોટાભાગના ઘરોમાં સવારે અને સાંજે ભોજનમાં રોટલી જરૂર બને છે. રોટલી વગર ભોજનની થાળી અધૂરી માનવામાં આવે છે. જ્યાં સુધી થાળીમાં રોટલી, દાળ, ભાત અને શાક ન હોય તો ભોજન અધૂરું માનવામાં આવે છે. આપણે આપણા પરિવારની પસંદનો ખ્યાલ રાખવો હોઈએ, પરંતુ અજાણતા ભૂલ કરીએ તો તેની અસર પરિવારના સ્વાસ્થ્ય પર પડે છે. રોટલી બનાવવા સમયે કેટલાક લોકો નાની નાની પરંતુ મહત્વપૂર્ણ વાતોનું પાલન કરવાનું ભૂલી જાય છે, જેનાથી ભોજનના બધા પોષક તત્વો આપણા શરીર સુધી પહોંચી શકતા નથી. લોટ ગૂંથવાથી લઈને રોટલી શેકવા સુધી દરેકનો યોગ્ય રીતે એની રીત હોય છે, જેને ફોલો કરવાથી ભરપૂર ફાયદો મળે છે. જાણો કે રોટલી બનાવવા સમયે કઈ ભૂલ ન કરવી જોઈએ. લોટ ગૂંથ્યા બાદ તાત્કાલિક ન બનવો રોટલી, અને મોટા ભાગના લોકો તે ભૂલ કરે છે કે લોટ ગૂંથ્યા બાદ તાત્કાલિક રોટલી બનાવે છે, તે ન બનાવવી જોઈએ. આમ ન કરવું જોઈએ. દાદી નાનીને જોયા હશે કે લોટ ગૂંથ્યા બાદ તે થોડો સમય રાખતા હતા, જેનાથી તે સારી રીતે સેટ થઈ જાય છે અને સોફ્ટ થઈ જાય. આવા લોટથી રોટલી બનાવવાથી મુલાયમ અને સારી બને છે, તે સ્વાસ્થ્ય માટે વધુ ફાયદાકારક હોય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.